નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચના હું આપને સંભળાવું, જેનું ટાઇટલ છે મારી વ્હાલી પ્રિયતમા. આ એક પ્રેમરસયુક્ત કાવ્ય રચના છે. હું આ કાવ્યના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજરમાં તમે આવ્યા કરો છો, કાયમ નવો અંદાજ બનીને. નજરમાં તમે આવ્યા કરો છો, કાયમ નવો અંદાજ બનીને, મારા પ્રેમને મહેકાવ્યા કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. મારા પ્રેમને મહેકાવ્યા કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. જ્યારે જ્યારે મુજને મળો છો, મારા દિલની ધડકન બનીને. જ્યારે જ્યારે મુજને મળો છો, મારા દિલની ધડકન બનીને, શ્વાસોની સરગમ રેલાવો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. શ્વાસોની સરગમ રેલાવો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. પ્રેમનો મેઘમલ્હાર વરસાવો છો, મારા સપનાના વાદળો બનીને. પ્રેમનો મેઘમલ્હાર વરસાવો છો, મારા સપનાના વાદળો બનીને, વીજળીની જેમ ચમક્યા કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. વીજળીની જેમ ચમક્યા કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. મારા રોમ રોમ તમે લહેરાવો છો, મારા પ્રેમની મહેકતી વસંત બનીને. મારા રોમ રોમ તમે લહેરાવો છો, પ્રેમની મહેકતી વસંત બનીને, પાનખર મારી તમે દૂર કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. પાનખર મારી દૂર કરો છો, મારી વ્હાલી પ્રિયતમા બનીને. મારા પ્રેમનો મધુર રાગ બન્યા છો, મારા પ્રેમનો પંચમ સ્વર બનીને. મારા પ્રેમનો મધુર રાગ બન્યા છો, મારા પ્રેમનો પંચમ સ્વર બનીને, પ્રેમની મધુર ગઝલ છો તમે "મુરલી", મારી વ્હાલી પ્રિયતમા બનીને. પ્રેમની મધુર ગઝલ છો તમે "મુરલી", મારી વ્હાલી પ્રિયતમા બનીને. મારી વ્હાલી પ્રિયતમા બનીને, મારી વ્હાલી પ્રિયતમા બનીને. તો મિત્રો, આપ સૌને મારી પ્રથમ કાવ્યરચનાના શબ્દો સાંભળ્યા. હવે આપની સમક્ષ હું મારી બીજી કાવ્યરચનાના શબ્દો પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે મિલનની દીવાની.
આ એક પ્રેમરસયુક્ત કાવ્ય રચના છે. હું આપને આ કાવ્ય રચનાના શબ્દો સંભળાવી રહ્યો છું, આપ તેને પ્રેમથી સાંભળો. અડધી રાતે વાદળો ગરજ્યા, દિલની ધડકન મારી વધી ગઈ. અડધી રાતે વાદળો ગરજ્યા, દિલની ધડકન મારી વધી ગઈ. દામિનીના ડરામણા ચમકારાથી હું રોમ રોમથી દાજી ગઈ. દામિનીના ડરામણા ચમકારાથી હું રોમ રોમ દાજી ગઈ. સાદ કરું છું મારા પ્રિયતમ તુજને, આજ મુજને તારી યાદ આવી ગઈ. સાદ કરું છું મારા પ્રિયતમ તુજને, આજ મુજને તારી યાદ આવી ગઈ. આ ભયાનક વાતાવરણથી ડરી જઈને હું વિરહના આંસુ વહાવી ગઈ. આ ભયાનક વાતાવરણથી ડરી જઈને હું વિરહના આંસુ વહાવી ગઈ. ક્યાં છુપાયો છે મારા પ્રિયતમ તું, તારી યાદમાં ગમગીન બની ગઈ. ક્યાં છુપાયો છે મારા પ્રિયતમ તું, તારી યાદમાં હું ગમગીન બની ગઈ. રાતભર તારી વાટ જોઈ જોઈને હું મિલન માટે દીવાની બની ગઈ. રાતભર તારી વાટ જોઈ જોઈને હું મિલન માટે દીવાની બની ગઈ. તરસ લાગી છે તારા પ્રેમની મુજને, કેમ હું તને આજે વિસરી ગઈ. તરસ લાગી છે તારા પ્રેમની મુજને, કેમ હું તને આજે વિસરી ગઈ. તારા દિલમાં સમાઈને હું મુરલી, મારી ભૂલ કાયમ સુધારી લઈશ. તારા દિલમાં સમાઈને હું મુરલી, મારી ભૂલ કાયમ હું સુધારી લઈશ. મારી ભૂલ કાયમ હું સુધારી લઈશ. મારી ભૂલ કાયમ હું સુધારી લઈશ. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી. આ તમામ કાવ્યરચનાઓના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં મેં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો જુઓ, સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈક કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત ચાલી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત પણ મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Youth into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગી રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને ખૂબ જ લાઇક આપો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી આ બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી કાવ્યરચનાઓ લઈને ઉપસ્થિત થઈશ, ત્યાં સુધી આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.